લે ભત્રીજા.
હા.
એ ભત્રીજા.
હા.
લે ઊભો થાજે.
હમ. ચમ?
લે મારે મગફળી ચારા વાળે 3-4 દાડોના ઉજાગરા હી.
હમ.
તે તું આ પાવડો પડ્યો આપડા.
હા.
તે તું આજ લસકા બાજરી ઉકાય કે નકર ઢોરે ભૂસે મરશી.
હારું, ચોકણા.
તે આપડા પેલા ઢાળિયા ચીડી.
હારું.
હો.
હમ.
ઈ જાજે તાણ, હું ઊંઘું છું અને ઉભો રહે ત્યાં હોટલ લેતો જાજે.
હા, લાવો.
જે આવે બેસતું કરજે.
હા હા.
ભત્રીજા.
હા કાકા.
એ હાથવીને જાજે, જે આવે ને તો બેસતું કરજે તું તાર, આપણે ચીડી જોઈ લે હો.
હારું હારું.
હો.
હા હા. ફૂલ સડાન હેડ્યો તો હું પણ બાકી આપણો બીક તો જબ્બર લાગે. થોડો કોઈ વાંધો નહીં, જે આવે એ બેસતું કરશો, કાકાએ કીધેલું. કશો વાંધો નહીં, હેડો તાણ હાલ તો. એટલે આ કાકો કે ઢાળિયા બાજુમાં એ ખેતર ઈકણ્યો ચેરા વળવા નહીં, પણ હવે આપણને ખબર તો હ ના કે ચોય પાણી આવે. હેડો તો ઈકણ તો જઈએ તો ખરા. આ ખેતરમાં તો આવી ગયો હું બસ, આટલે હવે હોમાં શેઠ જ આવવું પડશે મારે તો. હજી ગણ્યો તો ઈ કણ્યો પાણી આવે છે. કાકાએ કીધું તો કે ખેતરમાં જઈએ ચેરા વાળો, પણ ચેરા વાળી લે, પણ મને બીક તો જબ્બર લાગે. ના જો કહું હોય તો અડધે અડધું તો બાકી જ રાખ્યું, નેક ને બેક કરવાનું તો મારે કરવી પડશે. એટલે આ કાકો તો કહેતો તો કે નેક ને બેક બધું કમ્પ્લીટ કર્યું તો શું આ તો બધું એમને એમ પડ્યું હે. આ નેકો ને બેકો આ પાણી હમણાં આવી જાય તો હું કરું? હું તો એકલો હોય કણ ના સંભાળી કહું, અહીં આપણને તો બીક લાગે છે. આ હમણો હોય કણ કોક કોક મરી ગયું, મને તો મારો કાકો અને બધા મારા ગઈડિયા વાતો કરતા હતા. મારા કાકો તો કી કે બધા એટલે એ ચેરા વાળા આઈ અને હોય ને બોય બધા ડોમો તો બોધવાનો જ બાકી રહી ગયો અહીં. મારો ડોમો હોય બોધવો પડશે, નેકો ને બેકો કરવી જ પડશે. આ હોય નેક ને બેક બધું બાકી જ છે મારતો હોય કઈ તો. આ પેલો બાકી છે, હું એ બાકી છે, તો કાકો જ મળ્યો છે. કોમ ચોર છે બહુ. કાકા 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 તો મોકલ્યો છે. કોક રોવે છે, બૈરું કોક રોવે છે. કાકા કાકા, મારા કાકા તો એવા છો છો ફસાયો, મને તો ખબર જ નહીં કોઈ ગાઈડું દઉં શેઠ કોઈ નીકળવે છે. એ ભાઈ, કોકાઈ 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 મારું બેટું શું વસ્તુ તું કર્યો તો રે રે કાકા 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 કાકા, એ ઈ કયો કોઈ બૈરું ચું વસ્તુ તું ઈ કર્યો તો કાકા, પેલી શેઢાવાળી લેબડી નહીં પેલી તે ચાર પાંચ ભેગી ઊભી, એના ઉપર બેઠું બેઠું ઓ, ઓ, ઓ કરતો હતો, ચેવું વસ્તુ તું કાકા.
ઉધરે ભત્રીજા. લે ના હોય લે. ઓવા. લે ના હોય લે, હેડ મારા અંગાત.
અરે કાકા હેડો હેડો હેડો, જલ્દી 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 કાકા હેડો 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 કાકા જલ્દી જલ્દી.
અરે એની ઉન્ના મોટી ની તી તને બીવરાવા
કાકા, ચેવું વસ્તુ તું ઈ કર્યો તો?
ની બુન્ના મોટી અલ્યા ની બુન્ના મોટી ની ચોથી આવી હતી તો પાડી નાખું.
એ ધોળો લુગડો વાળું હતું. એ શી ખબર, હું તો ચહેરા વાળતો, તમે તો કોઈ કોઈ કર્યું નહીં તમે તો.
અલ્યા હું કોઈને કરી બધું કરીને આયા તો હું તો બધું.
મારે તો પેલા ચહેરા વાળો જો ને.
તું હે મારા અંગાતે તું ખાલી આજ તો એક ધોકો લોબી હોટ કરું આજ તો.
હેડો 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 હેડો. ઈ કઈ નહીં, પેલું આ મૂકું તમે ચહેરા વાળા તો થોડા આ પેલું મૂકું વાળા છે ને તો પેલી લેબડી નહીં શેઢા વાળી ચાર પાંચ ભેગી ઊભી, એના ઉપર બેઠું તું મારું બેટું ધોળા લુગડો વાળું.
ઉવા ઉવા. અરે તને ધોકું એ માટે આલ્યું તું એક બીજું તો જોઈએ ધોકું.
એ તો જોઈકણ હું આ શેઢા મૂચીને ગયો તો મારા કઈ કોઈ નહીં હોય.
અલ્યા ગેલ ફાડ્યા, અરે ધોકું મેલીને નતું જવાનું કીધું.
પણ એના હું મારા ધોળા લુગડા જેવું વસ્તુ તું ઈ કહે તો.
અલ્યા છૂટું મારવાનું કીધું તમે તો.
સારું હેડો, ઈ કહે હેડો હાલ.
લે હાડો.
અલા કાકા, ઈથી તો દોડે દોડે પેલા શેઢા આવ્યો ને તો ઈ પડે તે અચ્ચુબાનું ઈથી દોડી. હું તો પાવડો એમ પેલું હોટું આપ્યું હતું તમે પેલું મારવા, ઈ પડી રહ્યું.
અલ્યા હું તો ડાયરેક્ટ ઉપર બાદ મારો દે જ નહીં.
ઈ બાત મારવાની વાત છોડી મેલો. આ તો ધોળો લુગડો વાળું જેવું હશે કાકા, તમે તો ગભરાઈ જાઓ જોઈને.
અલે આ છોકરા, અલે આ કઈનું ફોન જોવી છે?
હા. એટલે પણ ઉભા રહો કાકા, થોડું જ છે હવે, થોડી વાર જોઈને હોઈ જાઉં.
અલે થોડી વાર થોડી વાર કઈ તો 11 વાગ્યા.
પણ રોજના તો વાગી મારે આ જોવા બેઠો રોજ ને નહીં જતો હું.
અલે તારા રોજનું વાત ડખાવો અહીં.
હું રોજના ટકા ઘણી વાર તો જોવો પડે કે.
એ વાત સાચી, હવે ઊંઘી જા હેડ,
હેડો હુરું કાકા.
જલ્દી ઊંઘી જા. અરે છોકરા
આ ઉભા થજો, ઉભા તો પેલો હું
ભત્રીજા
ઉભા ઉભા કર.
થા તમારા આ ઉપાધિ વધારે છે.
ગાડીએ ના પરું.
ઉભા તા લે, આ તો ડોહો કેટલો થાચ્યું છે.
લ્યા મારો તો કેડું ના એ મણકા ઢીલા થઈ ગયા હી. અરે અરે
અરે મણકા ઢીલા થઈ ગયા આમ કે જોવું છે ને. બૂટ પહેરજો લ્યો.
અરે છોકરા પહેલા કે જલ્દી.
હા બૂટે મારા પહેરાવા પડશે કે
અરે મને હારું ઓખું થવરાતું નહીં ને.
પહેરો લ્યો.
તું આગો રે મને. અરે અરે
લેજો, તો કોઈ પહેરવા નહીં વગર પેલા જોતા આઈએ.
અલે આ ટોકો પાડ તો જાવું નહીં એટલે બધા.
કાકા હપ કાકા
કાકા કાકા કોક ટોકો કરે.
હપ.
લે તો હેડે
લ્યા ભત્રીજા મુદ્દે કોણ તો?
લે ઓય ઓય ઓય.
એ આયા આયા.
હરજો હરજો કાકા જલ્દી. હા કાકા, પેલું તો ચેવું દોડતું તું.
લે કાકા, તમે કહેતા એ ભેમજી જ છી તાણ. જુઓ આ તો હેડે આવી છે કર.
અલે આ ભેમલા,
ઓ અલ્યા
અલે બે જણા તો જ્યાં તા
અલ્યા આપણા ભત્રીજા મુદ્દે કોણ તો?
અને અડધી રાતે બે આમ ચો હેડ્યા છો.
અલ્યા ભત્રીજા ચારા વાળો મોકલ્યો તો.
અલે આવી આટલી ઉંમર વાળા.
અલ્યા કાકા તમે તો જુઓ ને. હા તો તમે તો ઈ ની બે ઓમ ઓમ કંપારો મેલી દે.
અલે આ વાઘ ના બી હોય જો શેઢા ઉપર જ જઈએ.
પેલા શેઠા ખબર આપડે પેલી ચાર પાંચ લેબડીઓ ભેગી હતી, એના ઉપર ધોળા સાલ વાળું ઓઢેલું અને હાલો બાલો પહેરેલો અને ચેવું હશે ઈ કણે તો વાત છોડી
આ જોઈ જોઈ. અલે આ ગોડા આ જો તો ખરા, આ કેટલી ઉંમર થઈ છે મારી.
કેટલી થી?
આ વાત છોડી મેલતો જો આ ગદ્દી શેઢા ઉપર જ જોઉં.
અને એક શેતાના શેઠા શી કતાન.
અલ્યા તું તો ટેકણું આ બોલ મત લે, તને તો દેખાય જા, તું તો ઊભું ઊભું દોડે તું તો.
આ બિયાન આયા ને આપણોને બીવરાવી ઈ મને લાગે.
બેટા હું શું કહું, આયરે સીધા કાકા અમજ દોડ્યા છે.
આ ટેકણું વધારે બોલે પાછું.
અને આ કાકો નતા દેખોણા હોય કે ઊંઝા તા.
અલ્યા હું કાકા કન રે, આ જેવું હું તો દોડતો દોડતો પેલા શેઢા પડે ને, તે હોમર લગતો થઈને એવું હેડ્યું હોય તે વાત છોડી હું તો તમે તો હું મારા કાકાને ભૂલી ગયો તો. આ તો હું પેલા દોડ્યો તો પણ આ તો પછી યાદ આવી.
હું વાત કરી તું આવી.
અલ્યા વાલજીભાઈ, આપણે પેલા
તો તારા
આ ભાઈ આ તો રે ને આપણો બધાની વાતો કરી હેડો આપણે પાડી અમે કદી પાડી નહીં.
ગટુ વધારે મત બોલો તમે, સાચું કહું તમારે ભાળી જાય એટલે તમે દોડ્યા મરી જાઓ.
એ વાલજીભાઈ, આપણે તો પેલા ચેવું કરતા, ડાયો ના મારતા ઉપર.
અરે મારતા પૂછ, આ તારો કાકો રે પૂછ.
આ એ તો કાકો પાછે એટલે.
લે આ ભટ્ટી.
બોલો.
તમન કને બોલાયા? તમારા ભત્રીજાને બોલાયા.
હા અલે આ બેટી બેટી મત કરો લે, પેલો તો ધોળા લુગડો વાળું એવું દોડતું તું ને વાત છોડી મેલો.
અલે આ ભટ્ટી આટલો આટલો વર હોય ગાઢો એમને એમ નહીં કાઢ્યો મુએ.
ભલા તમે કાઢ્યો પણ પેલી પોટ લેબડીઓ નહીં આપડે પેલા શેઢા ઉપર.
અરે પોત લેબડી તો લેબડી જોઈ મુએ.
ઈ કણ્યો ઈ કણે ધોળા લુગડો વાળું ચેવું હસતું તું ઈ કણે બેઠું બેઠું.
અને ભેમજી, આ લાવો હોટું મના લો.
ઓ. અલ્યા પણ હોટું ના મળે.
અલ્યા હું કેડે હે બે નહીં કેતો, લાવો હોટું.
લ્યો તાણ.
આહાહા, હવે આનંદ જ આવ્યો. તો હું કહું તો જો તાન તમે અમન જે દાડા જોવરા હે ને એ દાડા બાપ એકલો જ કાફી છે.
હા. અલ્યા ડોહલા તો પડ્યા રે, લે હોટી લે.
એ અલ્યા હોટી નથી પેલી કઈ, હું વોકો થઈ ગયો પાછો.
લે મારા કાકા મણકા ભાજીજી લાઈ.
ના ના.
કાકા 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 ભાજી જાય.
અલ્યા પેલી આવો તો ચોટતા ફાવો કઈ બેસતી કરતા ફાવો હોટી.
અલ્યા તારો ભત્રીજો પાવડો મિલીને આ લાય તા તો ઓલા.
લે કાકા.
ના મળે ભાઈ હોટી તો ના લો.
જવા દેજો વળી યો ને યો એક ખોટું નવાનું લઈને આયા
આ કાકા ઊંઘો
તો
અલ્યા
કરો તમે,
છે.
હેડ
આ
ભેમજી જા તા,
ભત્રીજા,
કાકા હેડો.
ભેમજી જા, ભેમજી જા, ભેમજી જા તું.
એવાથી હું બી આવે. હેડો હેડો.
બેટા બેટા આપણે મને બે
વળી ખોટું લઈને આયા ને આપણો ઘર જ બતાવ્યું. બેજો. તમે ગાયડા થો એમ હાયડા થો.
આ બે રે ને ઓ જાતા. આ હું શું કહું કે આપણે હું રહ્યો ને એ ઘણી વાર આડો તો આ હું મારા કેડો યાર સીધી નહીં થતી.
હો જાતા. હમ. આ આડા થો.
આહાહાહા.
અને આપણે કાકા આટલા આટલા વર્ષથી શેઠા કો પેલો શેતાના શેઠા હુરીએ તો કદી કોઈને બીવરાયા નહીં.
અલ્યા છોકરા હું કહું કે તને કદી દેખોણું આવું નહીં દેખોણું?
હા. ના, કદી એ ના.
આ તારા બાપા એટલો વર કાઢ્યો છે.
ઘણો એ.
આ મને આજ સુધી આ કોઈ દેખોણું નહીં લ્યા.
હા, તો અમને તો ચોથી દેખાણું છે તાન.
તાણ તો તાણ આ બે ફોડું હી લ્યા, બે બે ફોડું હી.
આટલા વર્ષથી તમને નહીં દેખાણું તાણ હો જાતા.
ઓ દાદા
અને આપડા આવે એટલે થઈ પડે.
હવે તીએ ફોન બંધ કરીને ઊંઘી જા.
આ તો ફોન ફોન કરી ઘડી વાર જોવું.
હા હા, હવે ઊંઘવા કર.
અલ્યા કાકો એ મારું તો હવે આગા ઉઠજો તાણ.
હા લે. અરે
આ તમે રોજ હુરો એમ હુરવા દેતા નહીં.
અલે અલે કાકા, નહીં જાવ લે, રહેવા દો ખાલી કાકા.
અલે ના ભત્રીજા, તું હેડ.
ના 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 કાકા, હેડો પાછા, સાચું કહું કુવો હેડો.
ના ના, અરે તું હેડ, આજ તો પાડી નોખવી છે.
ના ના, એ તો બધું હવા લાવશો પાવડો બાવડો, હાલ હેડો, સાચું કહું કાકા.
ના ના, અલ્યા પોણી બગડે છે.
પણ એ તો ચેવું વસ્તુ હતું, એ તો ધોળા લુગડો વાળું હતું.
અલ્યા ના ના, પછી 6 દાડે પોણી આવશે હોય કણીઓ.
અપા ગટુ ને પેલા કાકો કહેતા હતા ને, ઈયો તો જે દાડો આવશે ને એ દાડો તો બેન મરી જવાના.
અલ્યા તું હા મારી તો ના હેડ તું મારા.
હા કાકા હેડો, આપડે સાચું કહું, હાલ પાછા હેડો. ની જોઈ કો કાકા.
ના ના, તું હેડ, તું સીધે સીધો હેડ.
અરે હેડો તાણે હેડો.
અરે હું બિયાવાનું હોય વાત કરી હી, અરે પાડી નાખવાના હોય.
બહુ પાડા હતો, જેવું વસ્તુ મોટું બધું હતું, જેમ જેમ જોવું ને એમ મોટું થાય જ જાતું હતું.
અરે હોર્યું એવું તું. અરે એવો તો હેડ્યો આવી, આપણે મોટા થાવ આમ ભલા હાલ ઠેકડા રે પણ મોટા થવાનું.
ઓહ
હેડો તે તાર
કાકા, આ ને ઓય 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 પડ્યો તો ને તે ઓયથી ઓમ જતું રહ્યું આ ઝાડામાં.
એ તો લેતા આવશે, એને પકડીને હેડો ને તે તાર હેડો. તમે તો કદી તો અખડા નહીં રે, અખડા ન ધો લાવું છું.
પેલી પેલી પટ લેબડી હતી શેઢાવાળી, ઈ કર્યું હતું.
ઓ ઓ લેડો, એ પોટ લેબડીએ જ જવું આજ તો. ચી આવે છે આજ તો. લે ભત્રીજા, પોટ લેબડીઓ આયા ચો છે?
અલ્યા કાકા, હોમાં પેલું ડાળું નહીં, ઈ કર્યો બેઠું તું.
ઓય તો કોઈ કંકોડો દેખાત નહીં.
ઈ કંકોડો તાર ના દેખો તાર, ઈ તો બેઠી હતી. આચું કહું કાકા, હેડો લે, આચું કહું હેડો.
અલ્યા તને વેમ પડેલી છે.
ઈ વેમો નથી, આ તો ઈકડે વેમ પડે, આ તો પેલા મને તો બીવરાયું તું.
લે ના ના, કોઈ આવતી છે હોય કણી.
ના ના હેડો કાકા, હેડો હેડો.
એટલે આટલો ઉભો રે, આજ તો હોય જ ઉભું રહેવાનું છે.
ના ના કાકા, આપશે, આચું કહું આવ્યું, આ હેડો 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 હેડો, આવશે આવશે આવશે, હેડો.
તો આવે લે, ઉભી રે કે લે, ઉભું રે કે. અરે હો આવતો એક જ ધોકો લોબુ કરી નાખું.
અલા કાકા, આચું કહો, તારા પગ પડ્યું, હેડો તમે.
ના ઉભો રે તું હોય કણી યાર.
અલા કાકા હેડો.
ઓય નકા મરી ગયો હવે.
આ કાકા ઓમ જ બેઠું તું,
અરે તને જોર આવે છે વાર્તા ત્યારે એટલે
જો નહીં આવતું આટલા બધા હું તો ચહેરા વાળીને જોતો, પેલા વાળા તા. આ ઓય કા આચું કહું, ઓય કા ચેવું વસ્તુ તું.
આ ચોય દેખાતું નહીં આટલામ ચોય.
હા તો તમે હાલ હેડો, આચું કહું.
ના હોય ભરે.
અરે હેડો લે.
ના ના બાલે આ તો એને જોવી છે મારે.
અલે નહીં જોઈ મારે, હું તાન જઉં તાન. જો તમાર જો તમે તાર, હું તો જઉં.
લે ભરે બે જણ, લે ભરે લે.
ના ના, હું તો જઉં કાકા.
એ ભત્રીજા,
અરે કાકા તમે તો ઓય રો, હું તો જઉં, કુવો ઊંઘું છું.
એ ના ના, એ ભરજે.
એ ઓ ઓ. ના ના, હું તમે કરો.
અરે જા જા ઠેલા મો મો રહ્યો હોય કણિયો મો. રાવજી લે, મને જોવા દે છે લે. લ્યા કોઈ દેખાત નહીં લ્યા. લ્યા કોક રોવો તો લ્યા, મને બીક લાગે. લ્યા દોડ લ્યા, બેમલા દોડ. એ પડી ગયો લ્યા. લ્યા દોડ લ્યા, હોટું લેવાય ના રોવા તો. દોડ ની ના ભાઈ તારા લ્યા બેમલા દોડ. લ્યા દોડ લ્યા. લ્યા એ. લ્યા દોડ.
લે ભત્રીજા.
ઓહો કાકા, ઓય ઓય.
લે ચો લ્યા.
અરે ઓય કઈ બેઠો હું.
લે ચો દેખાતો નહીં લે ચો જો.
આ બાયકો ચડી, બાયકો ચડી.
લે ભત્રીજા ઉભો થા લે.
અલ્યા કાકા, હું ઊભો થાય ઓય કયો તો જબ્બર બીક લાગે હ.
લે ઉભો થા. અલ્યા મને નાઠામ તૂટી ગયો, હું એ માટી ખાઈ ગયો અડધી તો.
અલ્યા હું કહેતો તો લે કે નચો લઈ કર્યો.
લે હેડ બહાર આયરો.
ના, માર તો નહીં આપવું.
લે આયરો લે.
ના ના કાકા, બે વાદો કાકા કોઈ મને.
ના ના તો હું એ બેહી જાઉં.
આ બે તારો વાત કરી.
આ તો જેવી દોડી હતી દોડાયો હો કા.
હા, તો કાંઈ જ્યાં ખબર નહીં પડતી તારે તમને. હા, ઓય હું રોવો છો?
અલ્યા જુઓ દોડે હું તો.
રો રો તાર બેઠા બેઠા આવો તાર.
ભત્રીજા મને તો જોવા દોડાયો લ્યા.
કેવી લાગતી હતી ઓમ?
અલ્યા તું આજ તો દે મોટી જોઈ નહીં લીધો.
અરે હું જોવો એક તો કેવી હસાય તો.
અલ્યા અલ્યા ભત્રીજા બીક લાગે લ્યા.
હવે મને બીક લાગે તાણે.
ના હું તો વાંચી નહીં દઉં.
હા, તમે બેહો તાણ હોય કામ એ બેહું. હવાર જોયું જા.
હું તો ભાઈ મેં ઊંચી જાય આજ તો.
હા હો.
અડા અડા.
અલ્યા કાકા, હું કહેતો નતો બકા નત જાજો ઈ બાજી કર્યો.
એ મને નથી ખબર.
હા, અરે ઈ કઈ ના વાત કરે, ઈ કઈ પોટ લેબડી હવે રે.
એ ભત્રીજા અલ્યા જોવા દોડ્યો હું તો હાલ ખાવા નહીં રહ્યો લ્યા.
હા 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 હા. અરે હું ખાવા નહીં ગયો. હા, ચલો આયા.
અલ્યા તો વાળો. અલ્યા હું તો કીધું અવાજ આવતો નહીં. અલ્યા હું દોડ્યો કે હું ખબર નહીં હતી.
કેવી લાગતી હતી? બસ લાગતી હતી.
અલ્યા મોટી જોવા નહીં મળી લ્યા.
હા, બુઢું જોવા મારે તો હચ્ચુબાની એવી દોડી હતી કે.